દસ્તો ને બે વસ્તુ જો અહીંયા આવા દસ્તો જો ને આ ગુંદર પાક ને હારા હારા ને ખાંડવાના બધે જો એટલો બધો છે જો. એટલે ગુંદર ને પેલા ખાંડવાનું છે, ગુંદર ને એવું છે એટલે ગુંદર ને ખાંડવા વાળો ને ખાંડણીમાં ખાંડ છે એમ જુઓ. ગુંદર ને ખાંડી નાખવાનો ફૂકો થઈ ગયો, બની ગયો કે હું જુઓ આવી રીતના ગુંદર તળ્યો છે.
બની ગયો તો ખાવાનું. મોરસ નાખી દઈએ ને ભાવે ગળો ગળો.
હા, એ થઈ ગયું છે આને આમ જુઓ. અને એને ખાંડ આપવાનું મિત્રો તો ખાણી નાખાતે આમ જુઓ, એવું છે. ઊંઘીને વહી જશે. કાલ સાંજનું કઈ ખાધું ને મિત્રો આમ જુઓ, એટલે મોઢામાં ખોરામ તો એને ખાધી આમ જુઓ, અમુક લાગે વી આમ જુઓ. હમ
હા મળ તળ પાંદડા તળ.
જુઓ હારે હારું તો ખાધી ને તો આમ થોડા છાતી ખાવ બાપા.
હે
હા
ઓલા કાઢ નાખો છે ને નાના સાઈડમાં થોડા થાય.
હા, કે એટલા બધા લાંબા થોડા હોય. ના.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં ફેમિલી? બધા મજામાં છો? તો આજના એક નવા વ્લોગની અંદર તમારું હાર્દિક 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 ને હાર્દિક સ્વાગત કરું છું. અત્યારમાં મસ્ત મજાના બ્રશ બ્રશ કરીને રેડી થઈ ગયા છે ને અત્યારમાં તો મસ્ત મજાના અત્યારનો સૂરજ દાવો કેટલા હશે ને બહુ ઉપર આવી જશે, મોડો બસો. બાકી તો જુઓ ટાણા નીણ કરી દીધી છે ને એવું છે ને. બાકી છે ને મિત્રો આ નીણ નખાતી આમ જુઓ, એ થઈ ગયું છે આને આમ જુઓ. અને એને ખાણ આપવાનું મિત્રો તો ખાણી નખાતી આમ જુઓ, એવું છે. ઊંઘીને વહી જશે. કાલ સાંજનું કઈ ખાધું ને મિત્રો આમ જુઓ, એટલે મોઢામાં ખોરામ તો એને ખાધી આમ જુઓ, અમુક લાગે વી આમ જુઓ, એવું છે. ખાણ ના ખાધી. બાકી જુઓ મારા બેન એના ગુંદર પાક બનાવવાનું છે ને તો ગુંદર પાકની તૈયારી કરે. હા,
હા, જય માતાજી, જય બાપા સીતારામ. તો આપણે ગુંદર પાક બનાવવાનો છે આજ તો.
અહીં છે ને ગુંદર કાઢીને મૂકો આમ તમને બતાવો જુઓ કેટલો બધો છે જો. એટલે ગુંદર ને પેલા ખાંડવાનો છે, ગુંદર ને એવું છે એટલે ગુંદર ને ખાંડવા વાળો ને ખાવણીમાં ખાંડ છે એમ જુઓ. મારા બાને બનાવવાનું છે ખબર.
હા, ગુંદર પાક બનાવી નાખી. પાઈ બેન ગુંદર ને ભાંગી નાખે તો
અત્યારે રોટલા બનાવે છે ને એવું છે. જો ભાઈ ગુંદર પાક બનાવવાનો છે. ગુંદર પાક ખાવાની મજા આવે તને શાળામાં એવું છે. એટલે મારા બેન ને તમે જવાનું પોતવા ભરવા. હા, એને વાહિંદી બાકી છે.
હા.
બોલો એ કેટલા વાગે ખબર છે? સાડા સાત થઈ ગયા છે, વાહિંદી બાકી છે. ને મારા મિત્રો ગુંદર પાકને ખાંડવાનું હવે જો અહીંયા દસ્તો ને બે વસ્તુ જો અહીંયા આવા દસ્તો જો ભાઈ ને આ ગુંદર પાકને હારા હારા ને ખાંડવાના બધે જોવા. ચાલો આપણે ગુંદર પાકને ખાંડી નાખીએ હવે. હે ને મિત્રો ફૂલ લેટ આવી ગઈ છે ને મોટર ચાલુ કરી દઈએ. જો ફૂલ લેટ આવી ગઈ છે બાકી તો. ને મારા બાની છે ને ગુંદર તળ્યા તમને બતાવવા જો ગુંદર મેં ખાંડી નાખવાનો ફૂકો થઈ ગયો, બની ગયો કે હું જુઓ આવી રીતના ગુંદર તળ્યો છે.
બની ગયો તો ખાવાનું. મોરસ નાખી દઈએ ને ભાવે ગળો ગળો.
હા, ગુંદર બની ગયો છે. ગુંદર તળી નાખવાનો મિત્રો. આવવાની શાળામાં ને ગુંદર ખાવાની એને મજા આવે તળીને એવું છે. તો ગુંદર એને મેં ખાંડવા તો મારા બાઈ ને મસ્ત મજાનું તળી નાખો એ જુઓ એવું છે. અને બાકીનો વજનો ફૂકો હતો ને મારા બેને ભરી લીધો હતો આમાં કોથળીમાં. બાકી તો મિત્રો તો ગુંદર પાક બની જશે ને મસ્ત મજાનો તમને બતાવો જુઓ. હવે મરસ નાખીને જોવાય ગરમ છે એ. બાકી શાળાની સિઝનમાં છે ને મિત્રો, પછી અમારા ઘરે એક વાર છે ને ગુંદર પાક બનાવે જ છે કાબા.
હા, અત્યારે ખવાય શાળામાં ગુંદર તળીને.
એવો મસ્ત મજાનો ગુંદર બની ગયો છે જુઓ. ને આમાં શાક નું બનાવ્યું અત્યારમાંથી.
વાલો.
અત્યારમાં છે ને મિત્રો વાલોળ બહુ ઉતરે નથી, અત્યારમાં વાલોળનું શાક બનાવ્યું એવું છે. હાલ આપણે ગુંદર પાક ખાવા લઈ લઈએ. હા,
રોટલા તો કારું નથી, જેમ કારું ને કહું કે ખાવા દે.
એવું છે મિત્રો. હાલો આપણે ગુંદર પાકને જમી લઈએ ને પછી મળીએ. તો ભાઈ આવી રીતના ગુંદર પાક છે મસ્ત મજાનો જુઓ. તો હાલો જમી લઈએ ને પછી ઓળો છે અને વાલોળનું શાક છે આમાં જુઓ. તો હાલો જમી લઈએ ને જમીન પછી મળીએ. તો બધા વ્લોગમાં કન્ટિન્યુ. તો મિત્રો તમે જમી કાઢ્યું હશે ને તમે ફૂલ લાઈટ આવી જાય ને તમારે મોટર ચાલુ કરવાની છે. તો હે ને ફૂલ લાઈટ આવી ગઈ તો મોટર ચાલુ કરી દો, કારણ કે થોડા ખર્ચા નકર બાકી રહી ગયા મિત્રો. જો અહીંયા પાવર છે કેટલાનો, ચારસો અને ઓગણચાલીસ નો પાવર છે જુઓ. હા, મોટર ચાલુ થઈ ગઈ છે. હવે આપણે ને ડાયરેક્ટ પાણી વાવવાનું છે, દવા ફેરવીને પાણી ચાલુ કરવાનું છે, કારણ કે એમાં કહું પા
હા,
ને મારા ભાઈ બહેન નથી બધા હતા, મારું પાસે ને લાઈટ હોય તો એ પાળા હાર કરવા છે.
હું જાઉં પાળ હારા કરી આવું ને શું એટલે પાય ને તો એ નેદવા જાજે.
હમ ચાલો વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો મેં તારે મને પાણી વાળતો ને પાણી વાળી જવું ને અગિયાર વાગે પાણી વાળી જવું મિત્રો. અત્યારે બાર વાગ્યા છે, હું ઘડી અગિયાર વાગ્યા પછી એને ઘડી અહીંયા દાવ જો ખેતરમાં મારા બાની બધી નતા ના ને મારા બાની નદીને આવ્યા છે મારા બેનને. હા,
હા
બાકી મિત્રો મારા પાટ નાને એવું થઈ ગયું મિત્રો, ટોકાઈ ગઈ છે, નજર પડી ગઈ બિચારી ખાતી નાખે એમ જુઓ. સવાર દીનું ખાધું ને કાલ ઉપર પહેલા ખાધું બિચારી જુઓ. સામું જોઈ રહ્યા આમનું ગમેલું નીરો તો ખાતી ના જુઓ એવું છે ખબર બા. સામું જોઈને બેસી રે પણ ખાતી નથી બોલો. ખાવાનું કેટલું એને નકો જાય ને એવું બધું નાખું ખૂંદીને બેસી રહે એમાં જો ખાલી ખાતી નાખે એવું છે ખબર.
હમ કઈ ખાતી નહીં સારું એમ કોળી નીરી.
એવું હવા દીનું સવારે ના ખાધું મિત્રો, કાલ બપોર પછી ખાધું ના બોલો કાંઈ એવું છે. ખાલી મમરા આમ ખાતી નાખે જુઓ. હમ
હા, મેં તળ પાંદડા તળ.
જુઓ હારે હારું તો ખાતી ને આમને આ ખાવા આવે તો ખાવા મળે.
હે
હાલ હું આપું, હાલ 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 ખાવા મળે, ખાવા મળે. શાકથી એમ રડતી ને તો એવું છે. નજર પડી ગઈ મિત્રો હે ને ખાતી ને કાંઈ એવું છે એટલે એવું છે ને અમારે ખડ લાવે લીલું લીલું તો એને ખાતી ખબર
હમ ફળ નીરી તોય ને ખાતી, કાલું ને કઈ ખાતી જ નહીં બિચારી.
એવું છે ને નજર પડી ગઈ બિચારીને એવું છે. આપણે તો આ તો કઈ નાખે છે ને હવે આપણે જમવા બેસવાનું છે મિત્રો, કારણ કે ભૂખ લાગી છે બહુ ને અત્યારે વાગી જશે એક ઉપર થઈ ગયું છે એવું છે. હા ભાઈ બેન,
હા,
હા તડકો લાગી ગયો આજ
તડકો બહુ હતો.
એવું હે ભાઈ. તડકો હોય ને મિત્રો બહુ હતો આજ, કારણ કે એને આમ વાદળ નહોતા એટલે બાકી તો ન કરે વાદળ આવ્યો ને પવન આજે ને મિત્રો પવન ઓછો હતો, બીજું કઈ નહીં એવું હતું કા.
હા
હાલો કંઈક હાથ પગ ધોયા ભાઈ, ખાવાના આપવા ભાણા. હાલો બહુ ભૂખ લાગી છે આજ. એ વાતો જમી લઈને જમીન પછી મળીએ બ્લોગમાં. તો બધા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે ને અમે જમી કાઢી લીધા છે ને વધારે થઈ ગયા છે અને પોણા ત્રણ જેવું થઈ ગયું છે. ને મારા બાને મેથી ખાવા જશે, મારે જવાનું છે કાબા.
હા, હાલો.
ને મારા પાસે અહીંયા હાથી આંકવાનું છોડે છે આમાં. તો આમાં હે ને હાથી હાથી આંકવાનું છે આમાં.
આ હું તે કેતું ને આમાં કાકડામાં નાખ્યું ગોંદરો પાયું, આવું શું નાખ્યું કેતું?
પરમાણ કર્યું ને એમાં હે જોડે છે હાથી કાબા.
હા
ઓલા કાઢ નાખો છે ને નાના સાઈડમાં થોડો થાય.
હા, કે એટલા બધા લાંબા થોડા હોય. ના ના,
તો બાકી તો ને જવાનું છે કાબા બેન,
હા
અમારે રાખતા ને.
એવું છે. મારા પાસે કાઢે છે ઓલું સાઈડ ના તો આવે નહીં તો અહીંથી. અને ને અમારે જવાનું છે મેથી ખાવા સારું. તો હાલો આપણે મેથી ખાવા મારે જાય, મેથી અહીંયા જવાનું પાકી ગઈ ને તો એટલે મેથી ખાવાનું છે. ને પછી ભાઈ ડુંગળી નથી જવાનું છે એવું છે. ચાલો બધા બ્લોગમાં બન્યા રહેજો. અત્યારમાં મિત્રો વાગી જશે સાડા છ થઈ જશે ને દી આસમી જશે આવું હાથમાં જશે. ને અમારા બેન બોર ખવાય અહીંયા ને હાંઠી ભરવા આવ્યા.
હા.
એ તો બોર છે કેટલા મસ્તીના, તો પાકી જાવ બોરની સિઝન આવી ગઈ. મિત્રો અમે ડુંગળી નતા અને મારા બેનની હાંઠી ભરે છે આ બધું. ને આ બધું બોર્ડ છે ને તમે દેખાડો કેટલા બધા બોર છે આ બધું. અહીંયા હે ને આગતરી બોર્ડ આ બધું પાકી જાય બોર બોર. જુઓ ને જો જો બોર એટલા મસ્તીના બોર છે. તો તોડી લઈએ થોડાક જુઓ આપણે ક્યારેક ક્યારેક આવીએ અહીંયા ખેતરમાં. બાકી અમારા બેન તો બોર ખાવા આવ્યા છે. આ બધું બહુ બોર છે મિત્રો જુઓ. તમારે ભાઈ આવી તો બોર ખાવા અમારે વાડીઓમાં. વાડીઓમાં રહેતા હોય એને તો ખબર જ હોય કે બોર હોય તે ઘણા ખરા ખાતા જ હોય બોર વાડીમાં રહેતા હોય. બાકી તો બોર છે આવી રીતના. બાકી તો કાંટા વાગવાની બીક લાગે હોય બહુ જોવામાં. જુઓ આવી રીતના બોર છે, જો તમને બતાવો જુઓ મસ્ત મજાના જો પાકલ. ને દી આસમી છે એવું છે. અને મારા બાની હાઠી ભરે ઓલા પણ. ને હવે પછી બોર તોડીને હવે ડાયરેક્ટ જવાનું છે ઘરે. ને ઘરે જઈને મળીએ તો બધા બ્લોગમાં કન્ટિન્યુ જશે ને. વાળ જો કેવા થઈ ગયા હાવ. ને બાકી જો તમે નેતા ને નેદીને ઘેર આવી જશે. મારા બાની જો હે ને પોવાલ ને આવે જો હાંઠીના બધા. મારા બાની પોવા ઠલવી દીધા છે બધું કાબા.
હા, અહીંયા ઢાંડા પાસે બેટા.
હા ને મિત્રો આ પાંદડાને હોય ને સરી જાય આમાં જો આ ના ડાયરેક્ટ ઢાંઢા નહીં દે જો આ એવું હોય.
તૂટી જાહે તો
ફ્રેશ થઈ જશે. હવે જવાનું છે ગામમાં, કારણ કે ગામમાં મારે દણું દળાવવાનું છે ને એવું છે. તો દણું મારા ભાઈ ભરીને તાર રાખ્યું છે. ને હવે શું ગોતો
ગોળ લેવા જવાનું છે. બરણી એટલી ઠેલી હાલશે કે મોટી ઠેલી આપ?
એમાં શું નાખવાનું છે?
ગોળ, મોરસ, પછી બીજું તો કંઈક લાવવાનું હોય તો.
એવું હોય ભાઈ જો દણું છે આજ દળાવવાનું. બાજરા છે ને બા
હા, બાજરાના દળનું છે.
એવું. ચાલો
મોટી ઠેલી તો
દૂધ લાવવાનું છે
લેતો આવજે ને તો તમારા
તો બહુણી આપી ચાલો.
બરણી
બાકી તો દળનું છે ને દૂધ ને ગોળ ને મરચ ને બધું લાવવાનું છે. હાલો આપણે જઈએ ગામમાં ને ગામમાં જઈને પછી મળીએ તો બધા વ્લોગમાં કન્ટિન્યુ. તો મિત્રો અમે તાર મને જમી કારોલતા છે ને છે ને તારા વાયલોનું શાક હતું. જો જમી કારોલતા છે ને મારા બહાને રીવા છોડો ખબર.
હા.
ને મિત્રો આજનો આપણો નાનો વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. ને મિત્રો આજનો વ્લોગ અહીંયા સુધી. હું આશા કરું તમને અમારો એક નાનો એવો વ્લોગ ગમ્યો હશે. ને ગમ્યો હોય ત્યારે લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી રામ ને જય બાબા સીતારામ. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વ્લોગમાં. તો બાય બાય.